Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું તડકાવાળી અડદની દાળ, જે બાજરીના રોટલા અને ભાખરી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ચાલો અડદની દાળ બનાવવાની શરૂઆત કરી લઈએ. અડદની દાળ બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા બે કપ જેટલી અડદની દાળ લીધેલી છે. તો ચાલો હવે અડદની દાળ વઘારીએ. સૌથી પહેલાં ગેસ ચાલુ કરી એક કઢાઈમાં બે પાવડા જેટલું તેલ એડ કરીએ. તેલ ગરમ થાય તેમાં અડધી ચમચી રાઈ, રાઈ કકડી ગયા બાદ હવે તેમાં અડધી ચમચી જીરું, ચપટીક હિંગ, થોડાક લીમડાના પાન, એક ચમચી લસણની પેસ્ટ, એક ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરી આ દરેક વસ્તુને સાંતળી લઈએ. હવે તેમાં એક નંગ સમારેલું ટામેટું એડ કરી દઈએ. આ ટામેટાને આપણે બે મિનિટ સુધી ચડવા દઈએ. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણા ટામેટા ચડી ગયા છે. તો હવે તેમાં આપણે મસાલા કરી લઈએ. મસાલામાં સૌથી પહેલાં અડધી ચમચી હળદર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું એડ કરી આ બધા જ મસાલાને આપણે મિક્સ કરી લઈએ. હવે તેમાં આપણે બાફેલી અડદની દાળ એડ કરી દઈએ. હવે તેમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી લઈએ. આ દરેકને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈએ. હવે તેમાં જરૂર મુજબ પાણી એડ કરી આ દાળને આપણે પાંચ મિનિટ સુધી ચડવા દેવાની છે.
ફ્રેન્ડ્સ, પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈએ આપણી દાળ થઈ ગઈ છે કે નહીં. આપણી દાળ થઈ ગઈ છે, તો હવે તેની ઉપર આપણે તડકો કરી લઈએ. તડકા માટે એક વઘારિયામાં મેં એક પાવડા જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં આપણે એક સૂકું લાલ મરચું, હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને તેમાં અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરી તેનો તડકો કરી લઈએ. ફ્રેન્ડ્સ, આપણી અડદની દાળ રેડી છે. તો હવે તેમાં આપણે લીલું લસણ અને કોથમીરથી ગાર્નિશ કરી લઈએ. ફ્રેન્ડ્સ, અડદની દાળ રેડી છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી સર્વિંગ પ્લેટ રેડી કરી લઈએ.